એક ચોકીદાર એના માલિકને દરરોજ ત્રણ દિવસથી એક વાત કરતો હતો કે શેઠજી, તમે આ વિમાનમાં જે ઇંગ્લેન્ડ જવાના છો એ જશો નહીં. બે દિવસ સુધી તો એની વાત સાંભળી, ત્રીજા દિવસે કહ્યું એટલે કે ચલો તું કહેશે તો હું જતો નથી. કારણ શું? તો ચોકીદારે કહ્યું કે મને ત્રણ દિવસથી દરરોજ રાતે સ્વપ્ન આવે છે કે તમે જે વિમાનમાં જશો એ વિમાનમાં દુર્ઘટના થવાની છે અને એમાં કોઈ બચશે નહીં. અને જીવ વાલો કરીને શેઠ એ પોતે ગયા નહીં અને ખરેખર દુર્ઘટના થઈ અને બધા લોકો મૃત્યુ પામ્યા. શેઠે જે ચોકીદાર હતો એ ચોકીદારને ઇનામ તો આપ્યું, પણ બીજા દિવસથી એને નોકરીમાંથી કાઢી મૂક્યો. મિત્રો, કેમ કાઢી મૂક્યો? કે જો ચોકીદાર રાતે ઊંઘતો હોય તો જ એને સ્વપ્ન આવે. બધું જ જો તમે ચોકીદારના ભરોસે મૂકી દેશો અને ચોકીદાર સારી રીતે ચોકી કરે છે કે નહીં એની જો કાળજી નહીં રાખો તો પછી તમારો માલ સામાન ક્યારે ચોરાઈ જશે એની કોઈ ખાતરી નથી. અનામત જગ્યાઓ જે છે એ માટે એક રોસ્ટર નામનો મહત્ત્વનો દસ્તાવેજ છે અને જે લોકો નોકરીમાં લાગ્યા છે અનામત કેટેગરીમાંથી, એસસી, એસટી, ઓબીસીમાંથી, એ લોકો જો આ રોસ્ટર બરાબર મેન્ટેન થાય છે કે નહીં એ વિશે જો જાગૃત રહેશો નહીં તો તમારા ભાગની જગ્યાઓ જે છે એ ઓછી થઈ જશે. નમસ્કાર મિત્રો, અક્ષર અકાદમીના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું professor doctor B C Rathod આપનું સ્વાગત કરું છું. મિત્રો, અગાઉના જે બધા વિડીયો છે એના કરતાં આ વિડીયો થોડોક જુદો છે. આ વિડીયો મારે તમને થોડાક જાગૃત કરવા માટે, જાગૃતતા લાવવા માટેનો વિડીયો છે. એટલે આ જે વિડીયો છે નાનકડો જ વિડીયો છે, શરૂઆતથી અંત સુધી જોજો અને જે નોકરીમાં લાગ્યા છે એ બધા જ જોજો અને જે અન્ય મિત્રો છે એ બધાને તમે શેર કરજો. જોઈએ વિગતો જોઈએ. સવાલ એ થાય છે કે જ્યારે પણ જાહેરાત આવે છે ત્યારે અનામત જગ્યાઓ જે દર્શાવવામાં આવે છે એમાં એ પછી જગ્યાઓ ઓબીસીની હોય, એસસીની હોય કે એસટીની હોય, એની ટકાવારી કરતાં ઓછી દર્શાવવામાં આવતી હોય છે. અને ખૂબ જ ચર્ચાસ્પદ બનેલું ઉદાહરણ છે એ પાંચ હજાર જે વિદ્યા સહાયકોની જે ભરતી છે એમાં જે ઓબીસીની લગભગ પાંચસોથી જેટલી ઓછી જગ્યાઓ દર્શાવી હતી એના વિશે ખૂબ જ એવી ચર્ચા થઈ હતી. એના કયા કારણો હોઈ શકે? ઘણા બધા કારણો હોઈ શકે, પણ એક કારણ અંગે હું આપને આજે જાગૃત કરવા માગું છું. જોઈએ વિગતો. હા, હવે આ બધી જે બાબતો છે એના હું પહેલાં તમને ઉદાહરણ આપી દઉં કે આવા તો ઢગલાબંધ ઉદાહરણો છે, એટલે આપણે થોડાક જ લીધા છે. અહીંયા મેં જે ઉદાહરણો લખ્યા છે એમાં ઓબીસીની જે જગ્યાઓ ઓછી છે, કેટલીક વાર એસસીની જગ્યાઓ ઓછી દર્શાવી હોય, કેટલીક વાર એસટીની જગ્યા પણ ઓછી દર્શાવી હોય. પણ એક બાબત કોમન મેં જોઈ છે કે ઈડબ્લ્યુએસની જગ્યાઓ દસ ટકા કરતાં ઘણી બધી જગ્યાએ વધારે દર્શાવવામાં આવે છે. એના કારણો પણ તમારે તપાસવાની જરૂર છે. જોઈએ વિગતો કે એલઆરડીની જે બાર હજાર જે જગ્યાઓ હાલ જે દસ્તાવેજ ચકાસણી માટેની કાર્યવાહી શરૂ થઈ છે, એની જાહેરાતની આપી છે, તો એમાં બાર હજાર જગ્યાઓ છે. બાર હજાર જગ્યાઓમાંથી ઓબીસીની સત્યાવીસ ટકા પ્રમાણે ત્રણ હજાર બસો ને ચાલીસ જગ્યા જોઈએ, પણ એમને જાહેરાતમાં બે હજાર નવસો ને બાણું જગ્યાઓ દર્શાવી છે. ઈડબ્લ્યુએસની બસો ને ચાલીસ જેટલી જગ્યાઓ વધારે દર્શાવી છે. આપણે એનું ચર્ચા નથી કરતા. GPSC જાહેરાત નંબર એક્યાસી બે હજાર ચોવીસ પચીસ, કુલ જગ્યાઓ બસો ને પચાસ છે. ઓબીસીની સડસઠ જોઈએ, પણ એમાં ચોપન દર્શાવી છે. વિદ્યા સહાયકોની પાંચ હજારની જે ભરતીનો આખો જે મુદ્દો ખૂબ ચર્ચાસ્પદ બન્યો, આપણે એનો વિડીયો પણ દર્શાવ્યો હતો, તો એમાં ઓબીસીની પાંચસો ને એક્યાસી જેટલી જગ્યાઓ એમાં ઓછી દર્શાવવામાં આવી હતી. મિત્રો, આ જગ્યાઓ ઓછી છે એનું તમે કારણ જાણવાનો પ્રયાસ કરશો અથવા જે તે અધિકારી અથવા જાહેરાત આપનાર જે બોર્ડ છે ત્યાં પૂછપરછ કરશો તો તમને ટૂંકામાં ટૂંકો જવાબ આપશે કે આ રોસ્ટર પ્રમાણે છે. એટલે રોસ્ટરની સારી રીતે જો જાળવણી ન થાય, રોસ્ટરની અન્યાયી જાળવણી હોય તો જગ્યાઓ ઓછી આવવાની સંભાવના છે અને એ માટેના કેટલાક કારણો છે. રોસ્ટર વિશે મિત્રો આપણે અલગથી વિડીયો ઉતારીશું, પણ એક વાત હું તમને કહી દઉં કે રોસ્ટર એટલે શું? રોસ્ટર એટલે એકથી સો જે જગ્યાઓ તમારે જે ભરવાની છે તો એ જગ્યાઓમાં અનામતની જે ટકાવારી છે તે પ્રમાણે જે એસસી સાત ટકા, એસટી પંદર ટકા, ઓબીસી સત્યાવીસ ટકા, ઈડબ્લ્યુએસ દસ ટકા. આ બધી જે જગ્યાઓ છે એ સોમાંથી કઈ જગ્યા કેટલા ક્રમાંકની આવે એને રોસ્ટર કહેવાય. આ તમને સહેલામાં સહેલી એની વ્યાખ્યા આપું છું. આપણે એની વાત કરતા નથી, નહીતર પછી વિષયાંતર થઈ જશે. એના વિશે આપણે અલગથી વિડીયો ઉતારીશું. તો આ જો રોસ્ટર બરાબર મેન્ટેન ના કર્યું હોય તો પછી જે જગ્યાઓ છે એના કરતાં ઓછી પણ આવી શકે. ઘણીવાર એવું કારણ હોય અથવા એવું દર્શાવવામાં આવે કે જગ્યાઓ વધારે ભરાઈ ગઈ છે એટલા માટે તમારી ઓછી દર્શાવવામાં આવી છે. જોઈએ હવે આ માટે જે સર્વિસમાં લાગ્યા છે તેને શું કરવાનું છે. આ મારો એક સૂચન છે અથવા સલાહ છે, સમજીએ. હા, એક ઉદાહરણથી હું તમને સમજાવું કે નોકરીમાં લાગેલ જે એસસી, એસટી અને ઓબીસીના જે ઉમેદવારો છે એમને નોકરી મળી ગઈ, તમને નોકરી મળી ગઈ એટલે તમે નિશ્ચિંત થઈ જાઓ અને તમે જે સંસ્થામાં અથવા જે ઓફિસમાં નોકરી કરો છો એ વિશે જો સહેજ પણ જાગૃતતા નહીં દાખવો તો તમારી જે જગ્યાઓ છે, મીન્સ કે જે હવે પછી નવી જે ભરતી થવાની છે એ જગ્યાઓમાં તમારી અનામત જગ્યાઓ ઓછી થઈ શકે છે. શી કાળજી રાખવાની, એક પરીક્ષાના ઉદાહરણથી હું તમને સમજાવું છું. વસ્તુ એ છે કે મિત્રો, સુપ્રીમનો ચુકાદો છે કે જે અનામત કેટેગરીના ઉમેદવારો છે એનું રિઝલ્ટ જનરલના જેટલું કે જનરલથી વધારે હોય અને અનામતની કોઈ છૂટછાટ લીધી ન હોય તો એવા ઉમેદવારોને ઓપન કેટેગરીમાં ગણવા, અને જે વિદ્યાર્થીઓ ઓપન કેટેગરીમાં લાગ્યા છે એવા વિદ્યાર્થીઓને મારી સલાહ છે, અનામત કેટેગરીના એસસી, એસટી અને ઓબીસીના જે વિદ્યાર્થીઓ ઓપન કેટેગરીમાં લાગ્યા છે એ વિદ્યાર્થીઓ મારી આ સલાહ છે એને તમે બરાબર ધ્યાનથી સમજો. જ્યાં સુધી તમે નોકરી કરો ત્યાં સુધી આ બાબતમાં તમારે કાળજી રાખવાની છે, નહીતર ભવિષ્યમાં જે જગ્યાઓ પડશે એ જગ્યાઓ તમારી ઓછી દર્શાવવામાં આવશે. કઈ રીતે ઓછી દર્શાવી શકાય તો એનું એક કારણ હું તમને અહીંયા એક પરીક્ષાના રિઝલ્ટ સાથે હું વાત કરું છું.
એએમસી, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની મલ્ટીપર્પઝ હેલ્થ વર્કરની ત્રણસો ને ચુમ્માલીસ જેટલી જગ્યાઓનું પરિણામ આવી ગયું અને એમને નોકરીમાં ઓર્ડર પણ આપી દેવામાં આવ્યા. મારે ત્યાં રિસેપ્શનિસ્ટ તરીકે કામ કરનાર આપણા હિતેશ એ પણ આ જગ્યાએ નોકરીમાં લાગ્યો છે. મારે તમને જે સલાહ આપવાની છે એ તમે સમજો. અહીંયા જે ઈડબ્લ્યુએસ ને ચોત્રીસ અનામત જગ્યાઓ છે, ઓબીસીની કેટલી અનામત જગ્યાઓ છે? નાઇન્ટી થ્રી, ત્રાણું જગ્યાઓ ઓબીસીની અનામત છે. અને આ જે ચાલીસ જે છે એ જનરલ કેટેગરીમાં પાસ થયા છે. આ મુદ્દો બરાબર સમજો. આ ચાલીસ જે ઉમેદવારો છે એ જનરલ કેટેગરીમાં પાસ થયા છે, રાઈટ? આ વસ્તુ છે એ તમે ધ્યાનમાં રાખો. બીજું, એસસીનું રિઝલ્ટ ઘણું ઊંચું હતું મેરિટ, એટલે પચીસ એમની અનામત જગ્યાઓ અને સેવન્ટી નાઇન જેટલા જે ઉમેદવારો છે એ ઓપન કેટેગરીમાં પાસ થયા. આ આંકડો ધ્યાનમાં રાખો. એસટીનું કટઓફ ઓછું હતું એટલે એમની અનામત જગ્યાઓ એકાવન લાગ્યા અને છ જેટલા ઉમેદવારો એ ઓપન મેરિટમાં લાગ્યા. હવે આ જે ઉમેદવારો છે એ ઉમેદવારોએ ખાસ કાળજી રાખવાની છે. કઈ કાળજી રાખવાની છે કે તમે બધા ઓપન મેરિટમાં સિલેક્ટ થયા છો. આ જે સંખ્યા છે એ બધા ઓપન મેરિટમાં સિલેક્ટ થયા છો, એટલે તમારો જે ઓર્ડર છે એ ઓર્ડર તમારી પાસે રાખો અને તમે જે સંસ્થામાં જ્યાં નોકરી કરતા હોય અને ભવિષ્યમાં જ્યારે જગ્યા પડવાની હોય, એની ગણતરી કરવાની હોય અને જો તમે એમાં તમારી પાસે વિગતો મંગાવવામાં આવે અને જો આ ઓબીસીના ચાલીસ છે જે ઓપનમાં પાસ થયા છે અને ફોર્મમાં તમે એવું લખશો કે અમે ઓબીસી કેટેગરીમાંથી આવીએ છીએ, તો ઓબીસીની ચાલીસ જગ્યાઓ તમારી ઓછી થઈ જશે. આ વસ્તુ તમે સમજો. તમે ઓપન કેટેગરી, આ તમારી જવાબદારી છે. આ તો માત્ર અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનું ઉદાહરણ આપ્યું છે, બીજી બધી જ જગ્યાએ હું મારું પોતાનું ઉદાહરણ આપું કે હું પોતે મારી જે ત્યાં ભરતી થઈ ઓપન કેટેગરીની જગ્યાએ હું લાગ્યો, પણ ત્યારે મને આવી બધી ખબર પડતી નહોતી. જે વાત નથી ખબર પડતી હું તમારી સમક્ષ કબૂલ કરું છું.
એટલે જ્યારે પણ કોલેજમાં જગ્યા ભરવાની થાય ત્યારે ગણતરીમાં એવું લખવામાં આવે કે B C Rathod બક્ષીપંચના છે, એટલે એ કોલેજમાં બક્ષીપંચની એક જગ્યા ઓછી થાય. આ મુદ્દો તમે બરાબર સમજો. બીજી વસ્તુ કે એસસીના આ સેવન્ટી નાઇન જેટલા ઉમેદવારો ઓપન મેરિટમાં પાસ થયા છે, તો એમને પણ મારી સલાહ છે, માત્ર અમદાવાદવાળા નહીં, જે જે આખા ગુજરાતમાં લાગ્યા હોય ઓપન કેટેગરીમાં જનરલ મેરિટમાં, એ બધા જ કાળજી રાખો. જો આ સેવન્ટી નાઇનની ગણતરી ફરીથી ભરતી કરવામાં થશે ત્યારે જો એમને અનામત કેટેગરીમાં દર્શાવવામાં આવશે તો બીજી સેવન્ટી નાઇન જગ્યાઓ તમારી કપાઈ જશે. આ વસ્તુ ધ્યાનમાં રાખો. અને એસટી કેટેગરીના આ જે છ ઉમેદવારો છે એમને પણ કાળજી રાખવાની છે કે તમે છો, ભલે તમે એસટીમાંથી આવો છો, પણ જે જગ્યાએ નોકરી લાગ્યા છો એ તમે જનરલ મેરિટથી લાગ્યા છો, એટલે જો તમે છ જણા સાચવશો નહીં જ્યારે જ્યારે ભરતી કરવાની આવે ત્યારે, અથવા જ્યારે તમારી પાસે વિગત માગવામાં આવે અને તમે ત્યાં જો એસટી લખશો તો છ જગ્યાઓ તમારી ઓછી થશે. મિત્રો, આ તો મેં એક જ સામાન્ય ભરતીની વિગત તમને કહી છે. આવી ઘણી બધી જગ્યાએ જે ભરતી થતી હોય, ઓપન મેરિટમાં આવતા હોય, તો આવા જે ઉમેદવારો છે જે કેટેગરીમાંથી આવે છે એ બધા જ ખાસ કાળજી રાખો. માત્ર તમારી ભરતી થઈ છે એટલું નહીં, પણ જ્યારે પણ તમારી પાસે નવી ભરતી કરવાની હોય ત્યારે વિગતો માગવામાં આવે અથવા તમને ખ્યાલ આવે કે કચેરીમાં ઓફિસમાં વિગતો માગી રહી છે અને તમે જો ઓપન મેરિટમાં પાસ થયા છો અને જો તમારી ગણતરી અનામત કેટેગરીમાં ત્યાં ગણી લેવામાં આવશે, અને ઘણી બધી જગ્યાએ આવું થાય છે, જગ્યાઓ ઓછી બતાવવાનું અથવા ઓછી દર્શાવવાનું એક કારણ આ પણ છે. એટલે આ વિશે કાળજી રાખશો એવી મારી તમને નમ્ર વિનંતી છે, સલાહ સૂચન છે. અને એ જો તમે કાળજી રાખશો તો તમારી જે હવે પછી તમારી કેડરની જે જગ્યાઓ આવવાની છે એ જગ્યાઓમાં અનામત વર્ગની જગ્યાઓને ઓછો અન્યાય થશે. એટલે આજની આ વાત આપને ગમી હોય તો એને મેક્સિમમ શેર કરજો અને આને ભવિષ્યમાં જ્યારે પરિસ્થિતિ ઊભી થાય ત્યારે આ બાબતને તમે ધ્યાનમાં રાખજો. પરીક્ષામાં અન્યાય અંગેની જે જોગવાઈઓ અંગેના અમારા જે વિડીયો છે એ વિડીયો તમે જોઈ લેશો, જેથી કરીને તમને ખ્યાલ આવશે કે તમને કઈ કઈ જગ્યાએ અન્યાય થઈ રહ્યો છે અથવા પરીક્ષામાં કેવા કેવા અન્યાય કરવામાં આવતા હોય છે.
પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે અમારી બે મહત્ત્વની એવી ટેલિગ્રામ ચેનલ છે, B C Rathod કરંટ અફેર્સ અને ગૌરવંતી ગુજરાતી. હજુ સુધી જો તમે એમાં જોડાયા ન હોય તો એમાં જોડાઈ જવા વિનંતી છે. વધુમાં અમે અમારું મેટર ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર પણ શેર કરીએ છીએ, તો અમારા બંને પ્લેટફોર્મને ફોલો કરવા વિનંતી છે. વધુમાં આજનો આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તો લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં અને હજુ સુધી તમે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો એને સબસ્ક્રાઈબ કરી દેશો અને બેલ આઇકોનને ચાલુ કરવાનું ભૂલતા નહીં.